વધતી ઉંમરે તમને ગોઠણના દુખાવા, સાંધાના દુખાવા કે કમરના દુખાવાઓ થવાની શક્યતાઓ વધી શકે છે. પરંતુ અત્યારે એવો સમય આવ્યો છે કે નાની ઉંમરે પણ ગોઠણના દુખાવા, સાંધાના દુખાવા, કમરના દુખાવા, સમગ્ર શરીરમાં દુખાવો થવો, આ પ્રકારના પ્રોબ્લેમ ઊભા થવા લાગ્યા છે. પરંતુ આજે મેથી દાણા વિશે સરસ મજાની વાત કરવી છે કે મેથી દાણાના ત્રણ પ્રયોગ અલગ અલગ રીતે કરશો તો આપણને આ પ્રકારના દુખાવામાંથી મુક્તિ મળી શકે છે. હવે ગોઠણના દુખાવા, સાંધાના દુખાવા કે કમરના દુખાવા એ થવા પાછળનું કારણ શું છે? તો એક તો પોષક તત્વો જો કોઈ ઘટતા હોય અથવા તો કેલ્શિયમનું લેવલ જો આપણા શરીરમાં ઘટતું હોય તો પણ આ પ્રકારના દુખાવાઓ ઊભા થઈ શકે છે. ઉપરાંત આયુર્વેદમાં એંસી પ્રકારના વાના રોગોનું વર્ણન કરવામાં આવ્યું છે. તો આ એંસી પ્રકારના વાના રોગો થવાની થવાનું કારણ એની પાછળ વાયુ છે. વાયુ દોષ જો કંટ્રોલમાં આવી જાય તો પણ આ પ્રકારના વાયુજન્ય રોગોને આપણે મટાડી શકીએ છીએ અને દુખાવાને કંટ્રોલમાં લાવી શકીએ છીએ. તો મેથી દાણા વિશે વાત કરું તો મેથી દાણા છે તે વાયુનાશક ગુણધર્મ ધરાવે છે. તો સમગ્ર શરીરમાં જો વાના રોગો ઊભા થયા હોય કે આપણા શરીરમાં વાયુ દોષ વધ્યો હોય તો એને તે સરળતાથી કંટ્રોલમાં લાવી શકે છે. ઉપરાંત મેથી દાણામાં કેલ્શિયમનું પ્રમાણ પણ રહેલું છે, જે આપણા શરીરમાં કેલ્શિયમ ઘટવા નથી દેતું કે કેલ્શિયમ ઘટ્યું હોય તો એની પૂર્તતા કરી દે છે અને આપણને આ પ્રકારના દુખાવામાંથી મુક્તિ અપાવે છે. આ મેથી દાણામાં એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મ રહેલો છે, જે તમારા સોજાને કંટ્રોલ કરે છે અને ધીરે ધીરે સોજાને ઓછા કરે છે. ઉપરાંત એ દુખાવાનાશક ગુણધર્મ પણ ધરાવે છે, જે તમારા શરીરની પીડાને કંટ્રોલ કરે છે અને દુખાવાને ધીરે ધીરે શાંત કરે છે. મેથી દાણા છે ને એ કાચા આમનું પાચન કરે છે. કાચો આમ કોને કહેવાય? કે આપણે જે ભોજન કર્યું હોય એનો અપક્વ રસ, જેને કાચા આમ તરીકે ઓળખવામાં આવે છે, એ જ્યારે પચે નહીં તો એ કાચા આમમાં તે રૂપાંતરિત થાય છે અને કાચો આમ જ્યારે આપણા શરીરમાં વધે ત્યારે પણ આપણા શરીરમાં દુખાવાઓ સમગ્ર શરીરમાં ઊભા થઈ શકે છે. તો મેથી દાણા છે તે કાચા આમનું પણ પાચન કરે છે. તો મેથી દાણા આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. બસ એના પ્રયોગ ત્રણ રીતે આપણે કરી શકીએ છીએ. તો પહેલાં મેથી દાણાનો પ્રયોગ કઈ રીતે કરવાનો છે? તો કે એ સરસ મજાનો મેથી મસાલો બને, જે થોડા અંશે સ્વાદિષ્ટ પણ હોય છે. તો મેથી મસાલો બનાવવા માટે મેથી દાણા, ધાણા, જીરું, હળદર, મરચું, સૂંઠ, હિંગ અને મીઠું આ બધા દ્રવ્યો એમાં વપરાતા હોય છે. મેથી મસાલો બજારમાં સારી કંપનીનો તૈયાર પણ તમને લોકોને મળી રહી છે અને તમારે જો ઘરે બનાવવો હોય તો મેથી મસાલો કઈ રીતે બને એના યુટ્યુબમાં અનેક વીડિયો પણ આપેલા છે. તમે માતાઓ અને બહેનો ઘરે સરળતાથી બનાવી શકે છે.
તો મેથી મસાલો જનરલી થેપલા બનતા હોય એમાં પણ મેથી મસાલાનો પ્રયોગ કરી શકો છો, રોટલી બનતી હોય એમાં પણ મેથી મસાલાનો પ્રયોગ કરી શકો છો, કે તમે લોકો ઘરમાં પરોઠા બનાવો એમાં પણ મેથી મસાલાનો પ્રયોગ કરી શકો છો. પછી ઢોકળા છે કે અન્ય કોઈ પણ વાનગી છે જ્યાં મસાલાનો પ્રયોગ થતો હોય ત્યાં તમે મેથી મસાલાઓ વાપરી શકો છો. હવે મેથી મસાલામાં જેટલા દ્રવ્યો છે એમાં મેથીના દાણા છે, હિંગ છે, સૂંઠ છે, હળદર છે, આ બધા દ્રવ્યોનું કાર્ય શું છે? તો આ બધા દ્રવ્યો છે તે વાયુને કંટ્રોલ કરે છે, વાના રોગોને મટાડે છે, કાચા આમનું પાચન કરે છે. ઉપરાંત તમારા જે શરીરમાં સોજાઓ વધ્યા હોય ને સોજાઓ વધવાને કારણે શરીરમાં દુખાવા થતા હોય તો સોજાને પણ ધીરે ધીરે ઓછું કરવાનું તે કાર્ય કરે છે. તો મેથી મસાલો તમે પ્રયોગ કરી શકો છો, સ્વાદમાં પણ શ્રેષ્ઠ અને હેલ્ધી પણ છે અને તમારી હેલ્થ માટે પણ સર્વશ્રેષ્ઠ છે. બીજું કે તમારે એક ગ્લાસ સાંજે એક ગ્લાસ પાણીનો ભરવાનો છે, એમાં એક ચમચી મેથી દાણાની પલાળી દેવાની છે. આખી રાત તમારે પલળવા દેવાનું છે, ત્યારબાદ સવારે એ પાણી પી જવાનું છે અને મેથી દાણા ચાવીને ખાઈ જવાના છે. આ પ્રયોગ કરશો એટલે તમને મેથીના જે ગુણધર્મ છે તમારા શરીરને મળશે, એટલે તમારા શરીરના ગોઠણના દુખાવા, કમરના દુખાવા કે સાંધાના દુખાવા કે કાચો આમ વધી ગયો હોય ને સમગ્ર શરીર દુખતું હોય એમાંથી તમને ધીરે ધીરે મુક્તિ મળે છે અને આ પ્રકારના દુખાવા ધીરે ધીરે ઓછા થાય છે. ત્રીજો પ્રયોગ કે તમે લોકો મેથીનો પાવડર અને સૂંઠનો પાવડર તમે લ્યો, થોડોક થોડોક બેન લેવાનો છે અને એમાં થોડુંક પાણી નાખવાનું છે અને જ્યાં પણ તમને દુખાવા જેવું લાગતું હોય ત્યાં તમે એને લેપ કરશો ને તો પણ તમને ધીરે ધીરે દુખાવામાંથી રાહત મળશે. આ બાહ્ય પ્રયોગ છે, આ તમે કરી શકો છો. નગોળનું તેલ અને એમાં થોડાક મેથી દાણા નાખવાના અને કાળા તલનું તેલ હોય એમાં થોડાક નગોળના પાન નાખવાના, થોડાક મેથી દાણા નાખવાના અને આ તેલને પક્વ કરવાનું અને ત્યારબાદ આ તેલ તૈયાર થઈ જાય અને આ તેલને ઠારી લેવાનું અને તમે આનું માલિશ કરશો જ્યાં દુખાવા થતા હશે તો આનાથી તમને શું ફાયદો થશે કે જ્યાં વાયુ સ્થિત છે એ જગ્યાએથી દૂર થશે અને પરિણામે તમને ગોઠણમાં દુખાવામાં, સાંધાના દુખાવામાં કે કમરના દુખાવામાંથી તમને ધીરે ધીરે મુક્તિ મળે છે. ચોથો પ્રયોગ તમે કઈ રીતે કરી શકો છો કે મેથી દાણા છે, તમે મેથીનું ચૂર્ણ કરી શકો છો અને મેથીનું ચૂર્ણ આખો દિવસ દરમિયાન અડધી ચમચી પાણી સાથે એનું સેવન કરશો જમ્યા પછી તો પણ તમને મેથીના ગુણધર્મો તમારા શરીરને મળશે અને આ પ્રકારના દુખાવામાંથી તમને સરળતાથી મુક્તિ મળે છે. ટૂંકમાં મેથી દાણાનો પ્રયોગ જ્યાં દુખાવા શરીરમાં થતા હોય, વાયુજન્ય દુખાવા થતા હોય, સામાન્ય દુખાવા થતા હોય તો વાયુજન્ય દુખાવામાં, વાના રોગોમાં મેથી દાણાનો પ્રયોગ કરવાથી તમને લાભ થાય છે. જે લોકો ડાયાબિટીસની દવાઓ લે છે એવા લોકોએ મેથીદાણાનો પ્રયોગ કરવામાં થોડુંક ધ્યાન રાખવાનું છે, કેમ કે મેથીદાણા છે ને એ તમારા ડાયાબિટીસને કંટ્રોલ કરે છે અને ડાયાબિટીસને ઓછું કરવામાં તમારી મદદ કરે છે. તો ધ્યાન રાખવાનું છે કે ડાયાબિટીસ વધારે પડતું લો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. મેથીદાણા છે ને તે ઉત્તમ પાચક કરતા છે, તે પાચન તંત્રને મજબૂત બનાવે છે અને તમારા વાયુ પિત્ત કફના દોષોને તે સમ રાખવામાં તમારી મદદ કરે છે. ઉપરાંત તે તમારી કબજિયાતની સમસ્યાને પણ થોડા અંશે દૂર કરે છે અને એમાં તમને રાહતનો અનુભવ કરાવે છે. જ્યાં વાયુ, એક વસ્તુ યાદ રાખજો કે જ્યાં શરીરમાં વાયુ સ્થિત થાય ત્યાં તમને સામાન્ય દુખાવા થઈ શકે છે. તો ગોઠણમાં વાયુ સ્થિત થાય, કમરમાં વાયુ સ્થિત થાય કે સાંધામાં વાયુ સ્થિત થાય અને ત્યાં તેનું ઘર કરી બેસે, પરિણામે ત્યાં તમને દુખાવા વધે. અને વાયુ જ્યાં ઊભો રહે ત્યાં તમને કાર્ટિલેજ, ગોઠણમાં જો વાયુ ઊભો રહે અને સ્થિર થઈ જાય તો કાર્ટિલેજમાં જે ચીકણો પદાર્થ છે તેને સૂકવી નાખવે, પરિણામે ત્યાં ઘસારા શરૂ થાય અને ત્યાં એમાંથી દુખાવા શરૂ થાય. સેમ કમરમાં પણ આ પ્રશ્ન ઊભો થાય. એટલે તમારા વાયુને જ તમે દૂર કરી નાખો એટલે આ પ્રકારના દુખાવામાંથી તમને મુક્તિ મળે છે. તો આ સામાન્ય દુખાવામાં આ પ્રકારના સામાન્ય પ્રયોગ કરવા જોઈએ. જો આ બધા પ્રયોગ કરવાથી પણ દુખાવા કંટ્રોલ નથી આવતા તો આપણે આગળ ડૉક્ટરોને કે વૈદ્યોને બતાવવું જોઈએ, અન્યથા આ પ્રયોગ તમે સરળતાથી કરી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.